શક્તિના આરાધના પર્વની સાથે સૈન્યને સલામી. જામનગરમાં વિવિધ જગ્યાઓએ નવરાત્રિ મહોત્સવમાં ઓપરેશન સિંદૂર ગરબા પર ખેલૈયાઓ રાસ રમ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશાનિર્દેશ હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ગુજરાતના તમામ ખેલૈયાઓ, ગરબા આયોજકો અને સંચાલકોને શક્તિની આરાધનાના પર્વને સેનાને સલામ કરવાનો અવસર બનાવવા ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબા પર રમવાની અપીલ કરી છે. રાજ્ય સરકારની અપીલને ધ્યાને લઈને હાલ ચાલી રહેલા નવરાત્રિ મહોત્સવમાં જામનગર શહેર જિલ્લામાં વિવિધ જગ્યાઓ પર યોજાતા ગરબા આયોજનમાં ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબા વગાડવામાં આવે છે અને ખેલૈયાઓએ ગરબા પર રમીને મા શક્તિની આરાધના સાથે સૈન્યને પણ સલામ આપી છે. ગઈકાલે પણ જામનગરવાસીઓએ આ ગરબા પર રમીને નવરાત્રિના પર્વને સેનાને સલામ કરવાના અવસરમાં સહભાગી થયા હતા.